અમદાવાદના ગુનેગારો પોલીસને ખુલ્લો પડકાર, પોલીસ સ્ટેશનથી માત્ર બસો મીટરના અંતરે યુવકની ક્રૂર હત્યા. અમદાવાદના પાલડી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઊભા થયા છે. પોલીસ સ્ટેશનથી માત્ર બસો મીટરના અંતરે એક યુવકની જાહેરમાં ઘાતકી હત્યા કરવામાં આવી છે, જેના કારણે આખા શહેરમાં ખળભળાટ મચી ગયો છે. આ અંગે વિગતે વાત કરીએ તો અમદાવાદના પાલડી ભઠ્ઠા વિસ્તારમાં નંબર પ્લેટ વગરની કારમાં આવેલા સામાજિક તત્વોએ નેસલ નૈશલ ઠાકોર નામના યુવતીની નિર્દયતાથી હત્યા કરી. હુમલાખોરોએ પહેલા પોતાની કારથી નૈશલને ટક્કર મારી, ત્યારબાદ તેઓ કારમાંથી નીચે ઉતરીને તીક્ષ્ણ હથિયારો, ધારિયા અને છરી વડે તેના શરીર પર આડેધડ ઘા ઝીક્યા. નૈશલ ઠાકોર જીવ બચાવવા માટે ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે હુમલાખોરોએ તેને ફરી પકડીને તેના શરીર પર આઠ જેટલા ઘા માર્યા અને ત્યારબાદ તેના કાર ચલાવી ફરાર થઈ ગયા. આ ઘટના પાલડી સ્ટેશનથી માત્ર બસો મીટરના અંતરે બનવા હોવાથી પોલીસની રાત્રિ પેટ્રોલિંગ અને કાયદો વ્યવસ્થા જાળવવાની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.